પોરબંદરમાં બે દિવસ પૂર્વે સાંજે ટ્રેન હડફેટે આવતા કર્લી જળાશયમાં ખાબકેલ યુવાનનો મૃતદેહ ચાલીસ કલાક બાદ મળી આવ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના જલારામ કોલોની પાછળ આવેલ મફતિયાપરા ખાડી વિસ્તારમાં રહેતો અને મજૂરી કામ કરતો અપુ રણછોડ ચાવડા નામનો પાંત્રીસ વર્ષીય યુવાન ગત તારીખ પંદરની સાંજે સાતેક વાગ્યે પોતાના મામાની દવા લઈ પગપાળા કર્લી પુલ સામેના ભાગે આવેલ રેલ્વે ટ્રેક પરથી પસાર થઈ રહ્યો હતો અને અધવચ્ચે પહોંચ્યો ત્યારે સામેથી આવતી ટ્રેને તેને હડફેટે લીધો હતો. આથી તે કર્લી જળાશયમાં ખાબક્યો હતો અને તે અંગે જાણ થતાં તે સમયે ટ્રેન થોભાવી યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી પરંતુ ભાળ મળી ન હતી. બનાવની જાણ થતાં પોલીસ, ફાયર બ્રિગેડ સહિત રેલવે કર્મચારીઓ ત્યાં દોડી ગયા હતા. એન્જિન ડ્રાઈવરે પોતાની પણ ટ્રેનને રોકી દીધી હતી અને યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી પરંતુ તેનો પતો મળ્યો ન હતો. ત્યારબાદ ફાયર બ્રિગેડના જવાનોએ શનિવારે રાત્રે તથા રવિવારે આ વિસ્તારમાં તપાસ કરી હતી પરંતુ ભાળ મળી ન હતી. ત્યારે સોમવારે સવારના સમયે કર્લી જળાશયમાં તેનો મૃતદેહ તરતો હોવાની જાણ થતાં ફાયર ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને મૃતદેહ બહાર કાઢી પીએમ અર્થે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે વધુ તપાસ પીએસઆઈ જે એલ જાડેજા ચલાવે છે. નિપુલ પોપટ, Porbandar Times.